Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણનું ખાન સરોવર એટલે કે સિદ્ધિ સરોવર ખાલીખમ થઈ જતા પાટણ શહેર કોંગ્રેસ દ્વારા કરાયો અનોખો વિરોધ પ્રદર્શન. નગરપાલિકામાં પાણીનું વહન કરતી ખોરસમ કેનાલનું વાલ્વ અઠ્યાવીસ તારીખે બપોર પછી તૂટ્યો હતો, પરંતુ આ નગરપાલિકાની અણાવડત અને બેદરકારીને કારણે આખું ખાન સરોવર, જે સિદ્ધિ સરોવર કહેવાય છે, એ ખાલીખમ હતું, જેના કારણે પાટણની પ્રજાને પાંચ દિવસ સ્ટોરેજનું પાણી મળી રહેવું જોઈએ. એના બદલામાં જે દિવસે વાલ્વ તૂટ્યું ત્યારથી જ પાટણની પ્રજાને પાણી મળતું બંધ થઈ ગયું છે. ખરેખર આ નગરપાલિકાની બેદરકારીને કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. સિદ્ધિ સરોવર પૂરેપૂરું વહન ના થાય તો પણ પાંચ દિવસ સુધી પાણી ચાલી રહે તેટલો સ્ટોરેજ રહે છે, તેમ છતાં નગરપાલિકાની બેદરકારીના કારણે આજે પાટણની પ્રજાને બે દિવસથી પાણી વગર ટળવળવું પડી રહ્યું છે અને તેની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકા બને છે. ત્યારે આજે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા સિદ્ધિ સરોવર ખાતે આવી પાટણ નગરપાલિકાનું બેસણું કરવામાં આવ્યું. અનોખી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હોવાનું જણાવી પાટણ નગરપાલિકાના સત્તાધીશો અને વહીવટીકર્તાઓની બેદરકારીને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો તેવું પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જણાવ્યું હતું. તો કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા પાલિકા સામેના અણઆવડત અને ગંભીર બેદરકારીની સામે શાસક પક્ષના દેવચંદભાઈ પટેલે જણાવ્યું હતું કે સિદ્ધિ સરોવરમાં પંદર દિવસનું પાણીનો સ્ટોરેજ રાખવામાં જ આવતો હોય છે, પરંતુ ખાલી થઈ જતા ખોરસમ કેનાલનું સુજલામ સુફલામમાંથી પાણીની માંગ કરાતા ત્રણ કલાક પાણી ચાલુ રહ્યા પછી ખોરસમ પાસેની પાઇપલાઇનનું મેઇન વાલ્વ તૂટી જતા અને આજુબાજુના ખેતરો બેટમાં ફેરવાઈ જવાના કારણે પાણી બંધ કરવાની ફરજ પડી હતી. તો આ ખોરસમ પાઇપને પાસેની પાઇપલાઇનનું મેઇન વાલ્વ એક બે દિવસમાં રિપેર થઈ ગયા પછી શહેરીજનોને રાબેતા મુજબ પાણી આપવામાં આવવાનું જણાવ્યું હતું અને કોંગ્રેસ દ્વારા કરાયેલા તમામ આક્ષેપોને પાયા વિહોણા દેવચંદભાઈ પટેલે ગણાવ્યા હતા. જેનિસ પટેલ, પાટણ.
પાટણ નગરપાલિકામાં પાણીનું વહન કરતી ખોરસમ કેનાલમાં વાલ અઠ્યાવીસ તારીખ બપોર પછી તૂટ્યો, પરંતુ આ નગરપાલિકાની અનાવડત અને બેદરકારીને કારણે આખું ખાન સરોવર, જે સિદ્ધિ સરોવર કહેવાય છે, એ ખાલીખમ હતું, જેના કારણે પાટણની પ્રજાને પાંચ દિવસ સ્ટોરેજનું પાણી મળી રહેવું જોઈએ. એના બદલામાં જે દિવસે વાલ તૂટ્યો એ દિવસથી જ પાટણની પ્રજાને પાણી મળતું બંધ થઈ ગયું છે. ખરેખર આ નગરપાલિકાની બેદરકારીને કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે.
સિદ્ધિ સરોવર પૂરેપૂરું ભરેલું હોય તો પાટણની પ્રજાને પાણીનું વહન ના થાય તો પણ પાંચ દિવસ સુધી પાણી ચાલી રહે એટલું સ્ટોરેજ રહે છે. તેમ છતાં આ નગરપાલિકાની બેદરકારીના કારણે આજે પાટણની પ્રજાને બે દિવસથી પાણી વગર તળવડવું પડે છે. આની સંપૂર્ણ જવાબદારી પાટણ નગરપાલિકા બને બને છે. એના માટે થઈને આજે પાટણ શહેર કોંગ્રેસ દ્વારા સિદ્ધિ સરોવર ખાતે આવી અને પાટણ નગરપાલિકાનું બેસણું કરવામાં આવ્યું છે અને એ કાર્યક્રમ કરી અને આ પાટણ નગરપાલિકાની જે બેદરકારી છે સત્તાધીશોની અને જે વહીવટકર્તાઓની, એમને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે.
બોલો, આજ રોજ સિદ્ધિ સરોવરે સ્થળ મુલાકાત કોંગ્રેસ દ્વારા જે લઈ અને જે લોકોનું વિરોધ પ્રદર્શન દાખલ કરવામાં આવ્યું એ બાબતે હું તમને જે સત્ય ઘટના છે તમને જાણ કરું આમ જનતાને કે ભાઈ, જે ખોરસમથી પાણી જે આવે છે એ પાણીનો મેઇન વાલ તૂટતા એના કારણે અહીંયા પાણી સિદ્ધિ સરોવરની જે પુરવઠો પાણીનો પીવા માટે આવતો હતો એ હાલ પૂરતો બંધ છે. એ રિપેર થયા પછી પાણી રાબેતા મુજબ મળશે લોકોને. અને જે વાલ એ લોકોને અનઆવડતની વાત જે કરે છે નગરપાલિકાની, એમાં જે પાણી અમને જે મળે છે એ સુફલામ સુફલામ દ્વારા અમને પાણી આપવામાં આવે છે. અમે એમને રજૂઆત વારંવાર કરીએ છીએ કે પાણીનો સ્ટોરેજ ઘટવા ના દેશો, તેમ છતાં એ લોકો દ્વારા અમે ઘણી વખત રજૂઆત કરીએ તો ચોકિયાત દ્વારા ઘણી વખત પાણી બંધ કરી દેતા હોય અને પૂરો પુરવઠો નહીં હોતો, એના કારણે આવું પ્રશ્ન બન્યો હોય કે ધારો કે જે બંધ થયું પાણી એના બે દિવસ પછી જ પાણી વાલ તૂટી ગયો એટલે એનો પ્રશ્ન આવો બન્યો છે પાણીનો. બાકી કોઈ નગરપાલિકાની બે દરકારી કે બે કોઈ અનાવડતની વાત તો આવતી જ નથી. એમાં નગરપાલિકાનો કોઈ વિષય જ નહીં આવે. નગરપાલિકા તો કાળજી રાખતી જ હોય જે તે વસ્તુને. અને ખોરસમની અંદર અને એ પણ સ્થળ તપાસ કરી, અમને એવું લાગ્યું કે કેટલો ટાઈમ લાગશે તો ખોરસમમાં પણ તળાવ ખેતરો ભરાઈ ગયા પાણીથી અને રિપેર પાણીનું ડીવોટરિંગ થઈ અને પાણીનો નિકાલ થશે એટલે વાલ રિપેર થઈ જશે. લગભગ કાલ થાય યા પરમ દિવસ થાય થશે એટલે પાણી આમ જનતાને મળી જશે. અને જે ગંદકી બાબતે જે લોકોને કહી રહ્યા કે ભાઈ નગરપાલિકાના તળાવની અંદર ગંદકી જે છે, ગંદકીમાં તો આમ જનતાને અવેરનેસ નથી.
હાલ
લોકો ગમે તે સોસાયટીમાંથી નીકળી અને વહેતી કેનાલની અંદર ઝબલા ઉલાળી નાખી દે, એમાં તો નગરપાલિકા કઈ જગ્યાએ બધા લોકો જશે? એ તો આમ જનતા એ જોતા પોતાના વિચારવું જોઈએ કે પીવાના પાણીની ગંદકી કરવી કે ના કરવી, એ આમ જનતાનો વિષય છે.
વૈકલ્પિક વ્યવસ્થા શું કરી છે પાટણના શહેરીજનોને પાણી માટેની?
વૈકલ્પિક વિસ્તાર એના માટે તો પાણીના ટેન્કર જે નગરપાલિકાના છે એ વિસ્તારોમાં આપણે ચકલીથી આપવા માટેની વ્યવસ્થા કરાવી દીધી.